નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ સિંહ રાશિના જાતકો માટે 2025માં આ 6 પરિવર્તન આવવાના છે, 6 ઘટના બનવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે એમ ગોચરના ગ્રહો કહે છે. અને સિંહ રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. ક્યારે પરિવર્તન આવશે, ક્યારે યોગ નિર્માણ થશે, શું સાવધાની રાખવી જોઈએ, શું ઉપાય કરવા જોઈએ, સવિસ્તાર સાથે વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા ગોચર ગ્રહોની સ્થિતિ કેવી છે એ પણ જાણીએ. ગોચર ગ્રહોની સ્થિતિમાં તમારા મંગળ ભગવાન છે એ 12મા ભાવમાં છે, કેતુ આપના દ્વિતીય ભાવમાં છે, સૂર્ય આપના પંચમ ભાવમાં છે, શનિ ભગવાન આપના સપ્તમ ભાવમાં છે, રાહુ આપના અષ્ટમ ભાવમાં છે, ગુરુ ભગવાન આપના દસમ ભાવમાં છે. આ રીતે ગોચર ગ્રહો નિર્માણ થઈ રહ્યા છે. પરિવર્તન થશે, ભાવ બદલશે, રાશિ બદલશે. સૌથી પહેલી જે તમારા જીવનની અંદર પરિવર્તન આવશે એ કેના દ્વારા આવશે? ભગવાન સૂર્ય ભગવાન દ્વારા. સૂર્ય ભગવાન છે એ અત્યારે પંચમ ભાવમાં, જ્યાં 14 જાન્યુઆરીથી લઈ અને 14 ફેબ્રુઆરી સુધીમાં જે સૂર્ય ભગવાન છે ષષ્ઠમ ભાવમાં આવશે. સૌથી પહેલા આપની જે પેલી ચિંતા છે ઋણની ચિંતા છે, એટલે દેણું પૈસા આપણી પાસે કોઈ માગતું હોય એની ખૂબ ચિંતા કરો છો. સાથે આપના શત્રુઓ આપને હેરાન કરતા હોય એ ખૂબ ચિંતા કરતા હો. સાથે આપના ઘરમાં નાની મોટી બીમારીથી આપના પૈસાનો ધનનો વ્યય વધારે થતો હોય એ ચિંતા હોય તો તેમાં ચોક્કસ રીતે રાહત મેળવવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. ક્યારે? તો કે 15 ફેબ્રુઆરી પછી આપના જીવનમાં પરિવર્તન આવશે અને એ પેલું પરિવર્તન કહી શકાય. સૌથી પહેલું પરિવર્તન એટલે કે ઋણમાં જે આપનો વધારો થઈ રહ્યો છે એમાં ઘટાડો થવાની સંભાવના વધી જશે. સાથે આપણા શત્રુઓ આપને હેરાન કરે છે, કોર્ટ કચેરીમાં ખૂબ ધક્કા ખાવા પડે છે, તેમાં પણ આપને રાહત મળશે. નાની નાની બીમારથી ખૂબ આપ પરેશાન છો તેમાં પણ રાહત મળશે. એટલે પેલી આપના માટે લાભ અને શુભ યોગ નિર્માણ થઈ રહ્યા છે 14 જાન્યુઆરીથી લઈ અને 14 ફેબ્રુઆરી પછી. હવે બીજી જે આપના જીવનમાં સાવધાની પણ કહી શકાય, પરિવર્તન પણ કહી શકાય, એ કઈ છે? તો કે જે બીજી છે એ ખાસ કરીને શનિ ભગવાન ઉપર કહી શકાય. શનિ ભગવાનની આજ બે વિશેષ ચર્ચા આપણે કરશું. આમ તો શનિ ભગવાનની પનોતી 30 માર્ચ પછી આપને ચાલુ થવાની છે, તો શું ઉપાય છે એ પણ વિશેષ ચર્ચા કરશું. મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપના જન્મ ગ્રહો કઈ સ્થિતિમાં છે એ આપને જાણવું હોય, કયા ગ્રહો દ્વારા શુભ યોગ નિર્માણ થઈ રહ્યા છે, કયા યોગ દ્વારા આપના જીવનમાં અશુભ યોગ નિર્માણ થઈ રહ્યા છે, શાસ્ત્રોક્ત એના અવશ્ય વિધાન પણ કરાવવા જોઈએ. કેમ કે ગોચરના ગ્રહો આપણા જીવનમાં જે શુભ અને અશુભ પરિણામ આપે છે, એમ જન્મ ગ્રહો એ જ રીતે આપણા જીવનમાં શુભ અને અશુભ પરિણામ આપે છે. તો આપને જન્મ કોની બતાવી તો આ નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. સાથે આપની પાસે જન્મ તારીખ, સમય, સ્થળ ન હોય તો તેના માટે અમે જે વ્યવસ્થા રાખી છે એ રૂબરૂ આવવાનું રહેશે. પ્રશ્ન કોઈના માધ્યમથી આપ આવી શકો છો એપોઇન્ટમેન્ટ લઈને. એટલે પ્રશ્ન કોઈના માધ્યમથી આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, આપની સમસ્યા પ્રમાણે અને સરળ ઉપાય બતાવવામાં આવશે. સાથે ઓનલાઈન જન્મ કોની બતાવી હોય તો અહીંયા વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં તમારું નામ, તારીખ, સમય, સ્થળ મોકલી દેશો, દક્ષિણા મોકલી દેશો એટલે આપણે કુંડળી મોકલવામાં આવશે. કુંડળી પ્રમાણે શાસ્ત્રોક્ત ઉપાય લખ્યા હશે, કુંડળી પ્રમાણે તમને સરળ ઉપાય પણ બતાવવામાં આવશે. હવે સૌથી બીજી વાત કરીએ તો કે બીજી જે આપના જીવનમાં પરિવર્તન આવશે, સાવધાની રાખવાની છે એ સપ્તમ ભાવથી. લાભ પણ છે, નુકસાન પણ છે. સપ્તમ ભાવમાં શનિ ભગવાન સ્વરાશિમાં છે. એક તો સિંહ રાશિના જાતકો માટે જે ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે એ 30 માર્ચથી વિવાહના યોગ નિર્માણ થવાના યોગ ઉત્તમ બની રહ્યા છે. પણ શનિ છે સપ્તમ ભાવમાં આવવાથી સૌથી પતિ પત્ની વચ્ચે વહેમ ઉત્પન્ન ન થાય, એકબીજાના ઝઘડા ન થાય, નાનો ઝઘડો મોટું સ્વરૂપ ન લઈ લઈએ, એની કાળજી લેવાનો 30 માર્ચ પછી ખાસ સમય છે. શનિ ભગવાન જો આપની જન્મ કુંડળીમાં ઉચ્ચ રાશિમાં હશે, સ્વ રાશિમાં હશે તો પરિણામ ખૂબ જ શુભ મળશે. પણ જો આપના શનિ ભગવાન નીચ રાશિમાં હશે, શત્રુ ગ્રહોની દ્રષ્ટિ હશે અથવા અશુભ ગ્રહોની દ્રષ્ટિ હશે તો અશુભ પરિણામ પણ મળી શકે છે. એટલે ખાસ કરીને આ જે સમય છે એમાં આપને જેટલી સાવધાની રાખશો આપના માટે ઉત્તમ બની શકે છે. હવે ત્રીજી જે ખાસ કરીને પરિવર્તન આવવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે એ 15 એપ્રિલ પછી છે. 15 એપ્રિલ પછી ઉત્તમ યોગ નિર્માણ થશે. કોના માટે? જે એજ્યુકેશન પરિપૂર્ણ કરી ચૂક્યા છે, નોકરીની શોધમાં છે અને નોકરીની શોધ 15 એપ્રિલ પછી મને લાગે છે કે ઉત્તમ બની રહી છે. સાથે આપ નોકરી કરો છો તો નોકરીની અંદર આપની ઉન્નતિ પ્રગતિ થવાના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ 15 એપ્રિલ પછી એક સાવધાની ખાસ કરીને રાખવી પડશે કે આપની ઉન્નતિ, આપની પ્રગતિમાં આપનો સ્વભાવ અવરોધ ન બને એની કાળજી લેવાનો સમય છે.
15 એપ્રિલ પછી આપના જીવનમાં પણ પરિવર્તન ચોક્કસ આવવાની સંભાવના વધી જાય છે. હવે વાત કરીએ સપ્તમ ભાવમાં જેમ શનિ ભગવાન છે એમ સપ્તમ ભાવમાં રાહુ પણ આવશે. રાહુને પાપ ગ્રહ માનવામાં આવે છે, એનું પરિણામ પણ અશુભ આવે છે. એટલે કે રાહુ છે એ અષ્ટમ ભાવમાં આવશે, આ સપ્તમ ભાવમાં આવશે મિત્રો, માફ કરજો. 8 મે પછી સપ્તમ ભાવ છે એ દૈનિક વેપારનો પણ ગણવામાં આવે છે. એટલે ખાસ કરીને આપના દૈનિક વેપારની અંદર આપની નાની નાની જે બચત કરો છો, જે પૈસાનું આપ રોકાણ કરો છો, એમાં આપને સાવધાનીનો સમય છે. આપ એવી કંપનીમાં બચત ન કરતા જેનાથી આપના પૈસા ફસાઈ જાય. એવી કંપનીમાં પૈસા રોકતા નહીં જેનાથી પૈસા આપના ચાલ્યા જાય. સાથે પૈસાની લેવડ દેવડમાં વ્યક્તિને પારખીને પૈસાની લેવડ દેવડ કરવી જોઈએ. આપની ઉપર કોઈ પણ પ્રકારનો દગો ફટકો ન થઈ જાય એની સાવધાનીનો સમય છે 8 મે પછી. સાથે રાહુ છે એ કપટ કરાવે છે. આપણા પરિવારમાં, આપણા વેપારની અંદર એવું ધન પણ ન આવવું જોઈએ જેનાથી આપણે ફસાઈ જઈએ. સરકારી કામકાજની અંદર આપ નોકરી કરો છો તો સરકારી કામકાજની અંદર આપની વાણી ઉપર, આપના સ્વભાવ ઉપર કંટ્રોલ રાખવાનો ખાસ જરૂર પડી શકે છે કે આપની ઉન્નતિ થતી હોય, આપ કોઈ સારા અધિકારી હોય તો આપની માથે આરોપ ન લાગે એની ખાસ સાવધાની રાખજો. સાથે પતિ પત્ની વચ્ચે વહેમ ઉત્પન્ન ન થાય, એકબીજાનો વિશ્વાસ તૂટી ન જાય, એકબીજા પ્રત્યેનો જે પ્રેમ છે એ પ્રેમમાં કોઈ અન્ય વ્યક્તિનો પ્રવેશ ન થાય અને આપનું લગ્ન જીવન તૂટી ન જાય એની સાવધાની રાખવાનો સમય છે. એ આપના જીવનમાં પરિવર્તન આવવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ મિત્રો યાદ રાખજો, જે પણ આપણે રાશિ ભવિષ્ય આપણે આપીએ છીએ એમાં કરોડો માણસો, હજારો માણસોના ગ્રહોની સ્થિતિ બધાની અલગ અલગ હોય છે. એટલે બધાને બધી વસ્તુ લાગુ પડે એવું ન હોય. કોઈક માણસોને 80% લાગુ પડે, કોઈક માણસોને 70% લાગુ પડે, કોઈક માણસોને એના ગ્રહોની સ્થિતિ અનુસાર 50% પણ લાગુ પડી શકે. એટલે જન્મકુંડળી બતાવવાનું વારંવાર ઘણી વખત કહું છું. ખાસ કરીને મિત્રો, રાશિ ભવિષ્ય એટલા માટે અમે આપીએ છીએ કે આપની જેટલી સાવધાની હોય એટલું નુકસાનથી આપ બચી શકો. અને ઘણા બધા મિત્રો ઘણી વખત મને કોલ કરે છે કે શાસ્ત્રીજી અમારી રાશિ જોઈ દો. રાશિને જેટલું ફળ છે એના કરતા વધારે ફળ જન્મગ્રહ ઉપર હોય છે.
ખાસ કરીને મિત્રો, નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હો અને આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર તમારા મિત્રોમાં શેર પણ કરજો. આ ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવી સુંદર મજાની માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. ખાસ કરીને હવે વાત કરીએ મિત્રો, પાંચમી આપના જીવનમાં પરિવર્તન આવશે તે ચર્ચા કરીએ. જે શનિની પનોતી ચાલુ થશે તો આપના શનિ ભગવાન સપ્તમ ભાવ છોડીને અષ્ટમ ભાવમાં આવશે. તો આપને સૌથી પહેલા શનિ ભગવાનનું રાશિ પરિવર્તન થશે 30 માર્ચ પછી, તો વાહન ચલાવતી વખતે ખૂબ સાવધાની રાખવી જરૂરી છે. આપની પગનો દુખાવો વધી ન જાય, સાથે નાની બીમારીની દવા અથવા સારા ડોક્ટરને તપાસ ન કરાવો અને મોટી બીમારી થઈ જાય એની કાળજી લેજો. નિયમિત રીતે આપ આપના શરીરનું ખાવામાં, ખાસ કરીને વ્યાયામમાં અને સ્મરણ અને ચતુરાઈ, આ બધી કાળજી રાખવી ખૂબ જરૂરી છે. ક્યારે? તો કે અષ્ટમ ભાવમાં જ્યારે શનિ પરિવર્તન કરે ત્યારે. હવે વાત કરીએ છઠ્ઠી, જે આપના જીવનમાં પરિવર્તન આવશે આપના સંતાન દ્વારા આવશે. ગુરુ ભગવાન જે રાશિ પરિવર્તન કરશે અને ગુરુ ભગવાનની દ્રષ્ટિ પંચમ ભાવમાં પડશે. આપને સંતાન પ્રત્યે જે ચિંતા હતી, આપને સંતાન પ્રત્યે મતભેદ થતા હતા, એમાં સુધારો થશે. આપના સંતાન પ્રત્યે સંતાન અને માતા પિતાની સમજદારી વધશે અને ગુરુ ભગવાનની દ્રષ્ટિ છે એ વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ સારી છે. વિદ્યાર્થી બંધુઓ માટે જ્યારે ગુરુ ભગવાન મિથુન રાશિમાં પ્રવેશ કરશે, વિદ્યાભ્યાસમાં જે વિઘ્નો આવતા હતા, જે મહેનત કરવા છતાં પરિણામ આપનું મળતું ન હતું, એ પરિણામ પણ મળશે. પણ વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ કરીને મહેનત છોડવાની નથી. આપ મહેનત છોડશો તો પરિણામ અશુભ પણ આવી શકે છે. મિત્રો, હવે સિંહ રાશિના જાતકો માટે કઈ સાવધાની ખાસ કરીને રાખવાની જરૂર પડી શકે? પેલી સાવધાની છે, આપના જીવનમાં જ્યારે પણ ધનનો વધારો થાય ત્યારે આપને આપના જીવનમાં સરળતા અપનાવવી ખૂબ જરૂરી છે. આપ અભિમાન કરશો તો આપના માન સન્માનને ઠેસ પહોંચી શકે છે, યશ કીર્તિ ઘટી શકે છે. એટલે આપને અભિમાનથી દૂર રહેવું આપના માટે ખૂબ જ જરૂરી છે. સાથે આપની વાણી ઉપર સંયમ રાખવું એ પણ આપણા માટે ખૂબ મોટી સાવધાની છે. શનિ ભગવાન છે એ વાણી ઉપર આપને કંટ્રોલ ન રહેવા દે તો આપની વાણી આપણા માટે નુકસાનકારક બને. ત્રીજી છે, આપને આપને પોતાના જે વહેમ છે, પછી આપના પ્રેમ વિશે હોય કે આપની પત્ની અથવા પતિ વિશે હોય, ભાઈઓ પ્રત્યે હોય, એમાં કોઈ પણ જાતનો વહેમ ઉત્પન્ન ના થાય એની કાળજી લેવાનો પણ આ સમય છે. ચોથું છે, આપને સકારાત્મક દરેક વસ્તુ વિચારવી જોઈએ. આપના વિચારોમાં પરિવર્તન લાવવું જોઈએ. આપ જેટલું નકારાત્મક વિચારશો, આપ જેટલા વિચારોને પોતાના વિચારો નબળા હશે, એટલું જ આપના જીવનની અંદર પરિવર્તન આવશે, પણ અશુભ પરિણામ આપશે. એટલે આ ચાર વસ્તુ યાદ રાખવી ખૂબ જરૂરી છે. હવે આપને શું ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલો ઉપાય છે કે આપની જન્મકુંડલી બતાવી સૂર્યનું રત્ન એટલે કે માણેક પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. રોજ સૂર્ય ભગવાનને જલ આપવું જોઈએ. રવિવારના દિવસે લાલ વસ્તુનું દાન કરવું જોઈએ. શનિવારના દિવસે શનિ ભગવાનના દર્શન કરવા જોઈએ. જેટલા બની શકે એટલા હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. સાથે શનિવારના દિવસે યથાશક્તિ અન્નનું દાન કરવું જોઈએ. મિત્રો, આ રીતે કરશો તો આપનું જીવન સુખદ બને, આપનું જીવન સુખમય બને, આનંદમય બને, પ્રગતિમય બને એવી ભગવાન પાસે પ્રાર્થના. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.